પોરબંદરના માધવપુર કોળી સમાજની વાડી ખાતે સમસ્ત કોળી સમાજ વાળા પરિવાર દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. તેમજ માધવપુર ખાતે રામદેવજી મહારાજના મંદિરે ધ્વજારોહણ સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ગુજરાત રાજ્યમાં કોળી સમાજ વાળા પરિવાર દ્વારા પ્રતિવર્ષે સ્નેહ મિલન યોજવામાં આવે છે. રાજ્યમાં અલગ અલગ જિલ્લાઓમાં દર વર્ષે કોળી સમાજ વાળા પરિવારનું સ્નેહ મિલન યોજાય છે, ત્યારે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ આ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. માધવપુર અને મૂળ માધવપુર વાળા પરિવારના અગ્રણી તેમજ યુવાનો દ્વારા આ સ્નેહ મિલનના આયોજનને સફળ બનાવવામાં આવ્યું હતું. તો માધવપુર ખાતે રામદેવજી મહારાજના મંદિરે ધ્વજારોહણ સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ત્યારે જસદણથી ખાસ પધારેલ છગનભાઈ વાળાની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમનો શુભારંભ કરાયો હતો. માધવપુર ખાતે કોળી સમાજની વાડીમાં આ સ્નેહ મિલન પ્રસંગે વાળા કુટુંબના પ્રતિભાશાળીઓને પુષ્પહાર તથા શાલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. પોરબંદર જિલ્લાના માધવપુરમાં કોળી સમાજ વાળા પરિવાર દ્વારા આયોજિત આ સ્નેહ મિલનમાં આસપાસના જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં કોળી સમાજ વાળા કુટુંબો જોડાયા હતા અને સાથે ભોજન પ્રસાદીનો લાહવો પણ લીધો હતો. પોરબંદર જિલ્લાના માધવપુર અને મૂળ માધવપુર વાળા પરિવાર દ્વારા આયોજિત સ્નેહ મિલન પ્રસંગે સ્થાનિક અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.